શ્રી દક્ષિણામૂર્તિ વિનય મંદિર શાળા, ભાવનગર ખાતે વિદ્યાર્થીઓમાં નેતૃત્વની વૃત્તિ ઉપજે અને લોકશાહી તેમજ ચૂંટણીની પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ માહિતગાર થાય તે માટે શાળામાં મહામંત્રીની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી દક્ષિણામૂર્તિ વિનય મંદિર શાળા, ભાવનગર ખાતે વિદ્યાર્થીઓમાં નેતૃત્વ વૃત્તિ ઉપજે અને લોકશાહી તેમજ ચૂંટણી પ્રક્રિયાથી વિદ્યાર્થીઓ માહિતગાર થાય તે હેતુથી શાળામાં મહામંત્રીની ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ હતું. તેનું સમગ્ર આયોજન કરવામાં આવેલ છે. આ ચૂંટણી પ્રક્રિયામાં ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
મારું નામ લતાબેન એસ રોકડે, શ્રી દક્ષિણામૂર્તિ વિનય મંદિરના ઇન્ચાર્જ આચાર્ય બોલું છું. આજરોજ તારીખ 22/8/24 ગુરુવારના રોજ શ્રી દક્ષિણામૂર્તિ વિનય મંદિરમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવેલ જીએસ અને વાઇસ જીએસની. સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી વિદ્યાર્થીઓને વાકેફ કરવાનો આનો મુખ્ય હેતુ હતો. જેમ આપણા બંધારણની અંદર જે જાહેર ચૂંટણીઓ થાય છે લોકસભા અને વિધાનસભાની, એની જેમ જ અમે આ ચૂંટણી પ્રક્રિયા કરવાનો ભરપૂર પ્રયાસ કરેલો. અમારા ક્લાર્ક વિભાગ તેમજ ચોથા વર્ગના કર્મચારીઓએ સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની વ્યવસ્થા કરેલ. સ્ટાફ, શિક્ષક ભાઈ બહેનોએ આ કામગીરીમાં અમને મદદ કરેલી. સાથે એનસીસીના જે કેડેટ્સ છે એ વિદ્યાર્થીઓએ સુરક્ષા વ્યવસ્થા છે એ ચૂંટણીમાં સંભાળેલ. 9થી 12ના દરેક વર્ગના વિદ્યાર્થીઓમાંથી પોલિંગ ઓફિસરોની નિમણૂક કરવામાં આવેલી હતી. પ્રિસાઇડિંગ ઓફિસર પણ વિદ્યાર્થીઓ જ બન્યા હતા અને મતકુટીરમાં બેલેટ પેપરનો ઉપયોગ કરી અને મતદાન કરવામાં આવેલ અને સાથે વિદ્યાર્થીઓને ચૂંટણીનું નિદર્શન આખું છે એ વાતાવરણ અમે ઊભું કરેલ અને આ અમારું જે નિદર્શન છે એ વ્યવસ્થિત રીતે સંપન્ન થયેલ. આભાર.
Reporter Firoz Malik, ABC news, Bhavnagar.